ઉપલેટા પંથકમાં ધોધમાર વરસાદ પડવાને કારણે ચિત્રાવડ અને ખીરસરાને જોડતો પુલ તૂટી ગયો છે. ભારે વરસાદથી નદીમાં પૂર આવતા પુલ તૂટી ગયો, જેને કારણે 15 જેટલા ગામનો સંપર્ક કપાયો છે. મહત્વનું છે કે અગાઉ પણ આ પુલ તૂટી ગયો હતો, ત્યારબાદ ફરીવાર આ પુલ બનાવવામાં આવ્યો હતો, ત્યારે ફરીવાર પણ આ પુલ તૂટી જતા આસપાસના 15 જેટલા ગામના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વિગતો સાથે સંવાદદાતા વિક્રમસિંહ લાઈવ જોડાઈ ગયા છે. વિક્રમસિંહ, પુલ તૂટવાને કારણે 15 જેટલા ગામોનો સંપર્ક કપાયો છે, હાલ શું પરિસ્થિતિ છે?
જી જિજ્ઞાસા, ચોક્કસ જો વાત કરવામાં આવે તો રાજકોટના ગ્રામ્ય પંથકમાં જે ધોધમાર જે વરસાદ વરસ્યો છે તેને લઈને Rajkot જિલ્લાનું જે જામકંડોરણા જે તાલુકો છે, જામકંડોરણા તાલુકાનું જે ચિત્રાવડ ગામ છે, ચિત્રાવડ ગામમાંથી પસાર થતી જે મોજ નદી છે, ત્યારે મોજ નદીના જે દ્રશ્યો દેખાડીશ કે આ મોજ નદી છે કાલે વરસાદને લઈને છે તે ગાંડી તૂર બની હતી. ગાંડી તૂર બનવાથી જે આ પુલ છે તે પુલ છે ગરકાવ થયો હતો. આ પુલની અંદર માટી પુલ છે તે બનાવી દેવામાં આવ્યો. આ પુલનો છે તે ગરકાવ થયો હતો, તેને લઈને સ્થાનિકોમાં છે તે ભારે રોષ જોવા મળી રહ્યો હતો. અને આ પુલ છે તે 15 ગામને જોડતો પુલ છે, તેને લઈને અત્યારે વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. તેને લઈને આપણે સાથે સરપંચ છે, સરપંચ સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. સરપંચ શું કહેવા માંગે છે? શું કહેશો સરપંચ, છેલ્લા 4 વર્ષથી આ પુલ છે આવી જ હાલતમાં છે અને પાણી માટીમાં ગરકાવ થયો છે પુલ.
હા, એ વારી ઘડી આવી રીતના ભૂંગળા મેકી જાય ને ફેર ધૂળ માથે નાખી જાય ને વયા જાય. એટલે ફરી પાછું હતું એમને એમ. પેલો વરસાદ થાય ને પેલું પૂર આવે એટલે આ પૂરું. અને 20 થી 25 ગામના જોડતો રસ્તો, છોકરાઓને હમા કાંઠે અમારે જવું તો અમારે પોતાને તકલીફ છે, 20-25 કિલોમીટર ફરીને જવું પડે.
તમે કોને કોને આ રજૂઆત કરેલી છે? જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ upleta ભણવા જતા હોય છે, તેને કેવો હાલાકીનો સામનો કરવો પડતો છે?
એને 20 થી 25 કિલોમીટર ફરીને જવું પડે. ધારાસભ્ય, સંસદ સભ્યો, મુખ્યમંત્રી, માર્ગ મકાન વિભાગ બધામાં રજૂઆત કરેલી છે વારંવાર.
સરપંચ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ધારાસભ્ય, સાંસદ સભ્ય, મુખ્યમંત્રી, રોડ વિભાગ વારંવાર જે અરજીઓ પણ કરવામાં આવી છે, તેને લઈને પણ જ્યારે છે તંત્ર છે સફાળું તંત્ર સૂતું હોય તેવું લાગી રહ્યું છે કે છેલ્લા 4 વર્ષથી આ છે આ પુલ છે આવી જ હાલતમાં જોવા મળ્યું છે. જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે આ પુલ છે પાણીમાં ગરકાવ થતો હોય છે, ત્યારે આ ગામમાંથી 15 ગામોમાં જવાનો રસ્તો છે તે બંધ થઈ જતો હોય છે. ત્યારે આપણી સાથે બીજા સ્થાનિક છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો રવિભાઈ, જે કાલે જે વરસાદ વરસ્યો હતો, મોજ નદી ગાંડી તૂર બની હતી, પાણી પુલ છે પાણીમાં ગરકાવ થયો છે, તેને લઈને?
ગઈકાલે અમારે ઉપરવાસના વિસ્તારમાં તેમજ અમારા ચિત્રાવાડના વિસ્તારમાં ભારે વરસાદ થવાથી આ પુલ તૂટી ગયેલ છે. 2021ની સાલથી આ રીતે પુલ તૂટી ગયેલ છે અને તંત્ર દ્વારા અવારનવાર માટીકામ કરી અને આવી જ રીતે માટીકામ કરી સમારકામ કરવામાં આવે છે અને પૂર આવે અને તૂટી જાય છે, જેથી કરીને 20 થી 25 ગામને જોડતો રસ્તો છે અને 2 તાલુકાને જોડતો રસ્તો છે. બસ અમારી તંત્રને એક જ માગણી છે કે આ પુલને ઊંચો અને મોટો બનાવવામાં આવે. અમે તંત્રને, મુખ્યમંત્રીશ્રીને તેમજ માર્ગ મકાન વિભાગમાં ધારાસભ્ય શ્રી, સંસદ સભ્યશ્રીને અનેક વખત લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરેલી છે. 2021ની સાલથી અમે રજૂઆત કરતા આવીએ છીએ, પણ આજ દિવસ સુધીમાં અમારો કોઈ જાતનું નિરાકરણ આવેલું નથી. તો જેથી કરીને બસ અમારે મીડિયાના માધ્યમથી હવે એ જ કહેવું છે તંત્રને અને સરકારને કે અમારો પુલ તાત્કાલિક ધોરણે ઊંચો અને મોટો બનાવવામાં આવે, જેથી કરીને બે તાલુકાને જોડતો રસ્તો છે અને જે સમસ્યા છે એ સમસ્યાનું કાયમીનું નિરાકરણ આવે.
આ હતા રવિભાઈ સ્થાનિક, તે જણાવી રહ્યા છે કે છેલ્લા 4 વર્ષથી અમે રજૂઆત કરી છે અને રજૂઆત કરવા છતાં પણ આ તંત્ર અને કે ધ્યાન પડતું ન એવું લાગી રહ્યું છે. ત્યારે મહત્વની વાત છે, ત્યાં સરપંચ છે પણ તે પોતે પણ ભાજપમાં હોય તો ત્યારે ધારાસભ્ય ભાજપના છે, તે ભાજપના ધારાસભ્યને પણ વાત કરેલી છે, સાંસદ સભ્યને વાત કરેલી છે, મંત્રીઓ અને લિખિતમાં રજૂઆત પણ કરેલી છે. છેલ્લા 4 વર્ષથી આ પુલનું કામ છે તે આવી રીતે જોવા મળી રહ્યું છે. ત્યારે લોકોમાં છે, ત્યારે એક બાજુ છે લોકોને, વિદ્યાર્થીઓ છે, પોતાના ખેતરે જવું હોય, વિદ્યાર્થીઓને સ્કૂલે જવું હોય ત્યારે ભારે હાલાકીનો સામનો વેઠવો પડતો હોય છે. જી
બિલકુલ વિક્રમસિંહ, ગામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. હજુ તો ચોમાસાની શરૂઆત જ થઈ છે. આ પુલ પહેલા પણ બનાવાયો હતો અને બીજી વખત તૂટ્યો છે. રજૂઆત પછી શું જવાબ મળી રહ્યો છે તંત્ર તરફથી?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો 2021 થી માંડીને અત્યારે 2024 એટલે 4 વર્ષ સુધી છે. 4 વર્ષે સરપંચ દ્વારા છે ત્યાં લેટર લખવામાં આવ્યા છે. ત્યારે મહત્વની વાત છે કે સરપંચ દ્વારા કામમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થતું, ભૂંગળા નાખી અત્યારે પક્ષમાં જે લોકો ખીરસરા ગામના લોકો છે તે પણ આ બાજુ આવવું હોય ત્યારે હાલાકીનો સામનો વેઠવો પડતો હોય છે. ત્યારે ખેડૂતો છે, કોઈ હોસ્પિટલનું કામ છે, વિદ્યાર્થીઓ છે, ત્યારે વિદ્યાર્થીઓને પણ હાલાકી. ત્યારે આ લોકોની, ગામ લોકોની એક જ માંગ, આ પુલ છે તે ઊંચો બનાવી આપે અને ઝડપથી બનાવી આપે. જી
બિલકુલ વિક્રમસિંહ, આભાર જાણકારી આપવા બદલ. તો ભારે વરસાદથી પુલ તૂટ્યો છે અને ગામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચિત્રાવડ અને ખીરાસરને જોડતો આ પુલ આસપાસના 15 ગામના લોકોને પણ આના કારણે હાલાકી પડી રહી છે.